નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ખેડૂત મિત્ર ગુજરાત યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજે આપણે એક મહત્ત્વની ચર્ચા કરીશું. વિષય આજ વર્ષ જીરાના ભાવ કેવી રીતે રહેશે તેના વિશે સંપૂર્ણ સાચી માહિતી જાણવા પ્રયાસ કરીશું. ખેડૂત મિત્રો, સૌપ્રથમ આપણે હાલના બજારની સ્થિતિ વાત કરીએ. હાલમાં મજૂર મંડીઓમાં જીરુના ભાવ 20,000થી 20,500 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ વચ્ચે જોવા મળી રહ્યા છે. આ ભાવ પ્રદેશ પ્રમાણે, ગુણવત્તા પ્રમાણે અને મંડી અરવલ પ્રમાણે થોડા ફરક આવે છે. હાલની સ્થિતિમાં બજારના નિષ્ણાતો કહે છે, આ સિઝનમાં જીરું સોવિંગ અગાઉ કરતાં ઓછું થઈ શકે છે. આપણે કેટલાય ખેડૂતોને આ વર્ષ અન્ય નફાકારક પાક તરફ ધ્યાન આપ્યું છે, એથી સપ્લાય સાઇડ થોડું નબળું છે અને સામાન્ય રીતે જ્યારે સપ્લાય નબળી હોય ત્યારે તમારા બજારના ભાવ મજબૂત રહે છે. તો હવે ચાલો બીજા મહત્ત્વના કારણ અને નજર કરીએ, ડેમેન્ડ. ખેડૂતો મિત્રો, જીરું ભારતનું માત્ર ઘરેલું મસાલું નથી, પરંતુ આપણા દેશનું એક મોટું એક્સપોર્ટ કોમોડિટી પણ છે. આ વર્ષ એક્સપોર્ટ ડિમાન્ડ થોડું સ્થિર છે, પરંતુ વર્ષના મધ્ય ભાગ પછી ડિમાન્ડ વધવાની સંભાવના છે. મિડલ ઇસ્ટ, યુરોપ અને એશિયા કન્ટ્રીઝ તરફથી ઓર્ડર વધે છે, ભાવમાં 100% મજબૂતી આવે છે. હવે પ્રશ્ન છે, આ આગળ ભાવ કેટલા સુધી જઈ શકે છે? નિષ્ણાતોના અંદાજ મુજબ જો ડિમાન્ડ સારી રહેશે અને સપ્લાય ઓછું રહ્યું તો જીરુના ભાવ 22,000થી 25,000 પ્રતિ ક્વિન્ટલ સુધી જોવા મળશે. કેટલાક સમય માટે જો અરવલ નાબૂદ હોય તો ભાવ 26,000 સુધી પણ જોઈ શકશે. પરંતુ ખેડૂત મિત્રો, બજારમાં હંમેશા બંને સ્થિતિનું ધ્યાન રાખવું. જો એક્સપોર્ટ ડિમાન્ડ નબળી પડે અથવા સ્થાનિક બજારમાં ખરીદી ધીમી ચાલે અથવા અણધારી વરસાદથી હાર્વેસ્ટ વધી જાય અને સપ્લાય વધી જાય તો થોડો સમય ભાવ 18,000થી 19,000 પ્રતિ ક્વિન્ટલ સુધી નચુકી થઈ શકે. ભલે તેમ થાય, પરંતુ બજારનું ઓવરઓલ ટ્રેન્ડ અપવર્ડ દેખાઈ રહ્યું છે. ખેડૂત મિત્રો, તમારી પાસે કેટલીક મહત્ત્વની સૂચનાઓ. ક્વોલિટી સૌથી મહત્ત્વપૂર્ણ હોય છે. સારું સુકાવેલું અને સફાઈ કરેલું જીરુના ભાવ 500થી 1000 રૂપિયા વધારે ભાવ અપાવે છે. સ્ટોરેજની વાત કરીએ તો મિત્રો, જો તમને ભાવ વધવાની આશા છે તો થોડોક સ્ટોક રાખી શકો, પરંતુ ભેજ, જીવાત અને સ્ટોરેજ કન્ટેન્ટ યોગ્ય હોવું જરૂરી છે. મંડી અપડેટ નિયમિત જોતા રહો. આવતીકાલે શું ભાવ રહેશે તે કોઈ કહી શકતું નથી, પરંતુ ટ્રેન્ડ કહી શકે છે. ટ્રેન્ડને અનુસર વેચાણ કરો. એક્સપોર્ટ ડિમાન્ડ પર નજર રાખો. જે દિવસે એક્સપોર્ટ ડિમાન્ડ મજબૂત થાય તે દિવસે ભાવ સામાન્ય કરતાં વધુ મજબૂત જોવા મળે છે. જળવાયુ અને ઉત્પાદન સ્થિતિ. આગામી મહિનાઓમાં જો વરસાદ નહીં પડે અથવા ઠંડી યોગ્ય રહે તો ગુણવત્તા સારું આવશે અને સારું ગુણવત્તા હંમેશા સારો ભાવ લાવી શકે છે. ખેડૂત મિત્રો, બજાર અને પાક બંનેને સમજદારીથી સંભાળવા. કોઈએ પાક ઉગાડવો એક કામ છે, પણ સાચા સમયે યોગ્ય ભાવ મેળવવો એ એક કળા છે. આ વર્ષ જીરુના ભાવમાં ઓવરઓલ મૂડ ફાર્મિંગ ફ્રેન્ડલી લાગે છે, એટલે આશા રાખીએ કે આપ સૌ ખેડૂત મિત્રોને આ વર્ષ જીરુનું સારું ઉત્પાદન અને સારો ભાવ મળે. ચાલો મિત્રો, આ હતી આજે 5 મિનિટનો જીરાનો નવો અપડેટ. જો વિડીયો અને માહિતી ઉપયોગી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને આપણી ખેડૂત જ્ઞાન માટે આપણી ખેડૂત ભાઈ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ખેડૂત મિત્ર ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને મિત્રો આવનાર નવા વિડીયોની માહિતી આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં મિત્રો તમને જાણવા મળી રહેશે. મારી તરફથી સૌ ખેડૂત મિત્રોને.